નમસ્કાર મિત્રો નારેડીનું વાવેતર છે તો આ રીલ તમારા માટે છે વાત કરીએ તો અત્યારે નારેડીમાં દરેક ખેડૂતો ઉત્પાદન લેવા માટે મહેનત કરી રહ્યા છે પરંતુ પ્રોબ્લેમ એવો છે કે ફાલ ટકતો નથી અને ઉત્પાદન સારું નથી આવતું તો અહીંયા આપણે જોઈ શકીએ છીએ કે અત્યારે બુલેરા ભરાયણા છે અને ફક્ત દોઢસો થડ છે તો એવા આપણી પાસે અહીંયા જે ખેડૂત છે જેમણે આ રિઝલ્ટ લીધું છે તો એમની પાસે જાણશું શું નામ તમારું

ને બે અઢી હજાર વધારો થયો છે અહીંયા એમના આપણે પાડવાળા વેપારી પણ છે તો એવી કઈ દવા વપરાશ લીધી છે કે જેના કારણે એનો ફાયદો થયો છે કંપનીની જે બધા ભાઈઓના હાથમાં બોટલ છે તેનો વપરાશ લીધો છે અને વેપારીઓ જે પાડે છે એ પણ છે ભાઈ અમને ખરેખર રીઝલ આ પ્રોડક્ટ થી આવ્યું છે બહુ ઘણો ભાઈ પેલા જે મતલબમાં તમે ત્રોપા પાડતા એ જે ઉત્પાદન હતું અને અત્યારે છે એમાં કેટલો ફેર છે પચીસો નારિયલ નો ફરક પચીસો નારિયલ પ્લસ થયા છે અને તો આ ખેડૂતો અહીંયા જોઈ શકીએ છીએ કે અહીંયા આપણે ઓલરેડી નારિયળ ભર્યા પણ છે અને સાથે સાથે અહીંયા દરેક દરેક નારેડીમાં તમે અહીંયા નજર મારી શકો છો કે પાડી લીધા છે ને મતભાઈ ત્રોપા બરાબર તો પણ મતલબમાં અહીંયા જબરદસ્ત ત્રોપા અત્યારે દરેકે દરેક જગ્યા ઉપર લાગેલા છે તો સારું રિઝલ્ટ મળે છે ખેડૂતોને